હેલો આસેડાના મારા બધા જ ભાઈઓને હેપી દિવાળી. અને દોસ્તો, મારા તરફથી જાણીના રામ રામ દોસ્તો. અને આપણા ગામની અંદર કેટલું સરસ મજાનું લોકેશન છે દોસ્તો. અને આપણે દિવાળીના દિવસે મસ્ત મસ્ત દુકાનો અહીંયા લાગી ગઈ છે દોસ્તો. અને આપણા સોમભાઈ કંઈક ઈશારા કરી રહ્યા છે, આપણને ખબર નથી શું કહી રહ્યા છે દોસ્તો.
गजब बेइज्जती है।
અને અહીંયા હરેક પ્રકારના તમને ફટાકડા મળી જશે. અને દોસ્તો, તમારે અહીંયાથી ડીસા જવાની જરૂરત નથી. અને તમે સામે દેખી શકો છો, આપણી સરસ મજાની આસેડાની ડેરી પણ મોજૂદ છે.
अच्छा, हमको सिखा रिया है।
અને તમે મારો વિડીયો ક્યાંથી દેખો છો ચોક્કસથી લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. અને દોસ્તો, બધા જ કહેશે કે સિદ્ધપુર શેરડી લેવા જવું પડશે, પણ એવું કંઈ નથી, મારા આસેડામાં પણ અવેલેબલ છે. અને અહીંયા ખાલી કેટલું મસ્ત લોકેશન છે. બધા કહેતા હશે કે ડીસા જેવું લાગે છે, પણ ડીસા નથી, આ તો ભાઈ અમારું આસેડા છે. કેમ કે તમે પણ આસેડાથી વિડીયો દેખતા હો તો ચોક્કસથી એક લાઈક અને સબસ્ક્રાઈબ તો બને જ છે દોસ્તો. અને સિમ પણ તમને મળ્યા રહેશે, હરેક પ્રકારની આઈટમ તમને મળી જ જવાની છે. કોઈ વસ્તુ તમારે ડીસા પાલનપુર લેવા જવાની જરૂરત જ નથી ભાઈઓ. અને મારા આસેડાના ભાઈઓને નાડા હાટે નડિયાદ નહીં જવું પડે, કેમ કે આસેડામાં હરેક વસ્તુ અવેલેબલ છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો દોસ્તો, મિલતે નેક્સ્ટ વિડીયોમાં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ લેજો જલ્દીથી.
आज आज अभी अभी।